હલો.
કોણ જયેશભાઈ બોલે છે?
હા, કોણ?
જયેશભાઈ, હું રાજકોટ જિલ્લા પ્રમુખ સોનલબેન વસાણી બોલું છું બીજેપીમાંથી.
હા, બોલો ને.
હવે આ તમારે જે ઓલી કોડીનાર ઓલી ગુલ્ફી વાળી મેટર બની છે ને ભાઈ, એ અમારા સમાજના છે.
હમ.
એટલે શું છે એમાં તમારે શું છે?
શું બોલો ને?
એટલે મને એવી રીતે ભાઈ ફોન આવ્યો છે કે બેન આપણી ગુલ્ફી લોકો લે છે અને કઈ ગુલ્ફીમાં માખી નીકળી છે, અને હવે એ લોકો એવું કહે છે કે માખી નીકળી છે કે આપણે તો બેન કઈ જોવા ગયા નથી ત્યાં, પણ હવે એ એમ કહે છે કે તમે પૈસા દો ને કેટલામાં પતાવવું છે એવું કે છે.
હા. હમ. નહીં, એ લોકો એમ કે છે કે તમે કે કમ્પ્લેન ન કરો એમ.
પણ તો મારા ભાઈ ગુલ્ફીમાં માખી નીકળી હોય ને, તમારા બિઝનેસ શેનો છે?
હા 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 હા. મારે છે ને બિઝનેસ, હું તો જોબ કરું છું.
હા, હું તો તમને એમ કહેવા માંગુ છું ભાઈ, આ કઈ તમે સમજી લો કઈ તમે કેસ કરો તો ત્યાં કઈ થઈ ન જાય, કરવો હોય તો છૂટ છે.
હમ. હા,
માખી નીકળી, અમે તો અહીંથી કઈ નાખીને મોકલી નથી ત્યાં, તમારે અહીંયા આવીને નીકળી છે ને.
બરાબર. હા, મતલબ ત્યાંથી નથી આવી એવું છે ને?
એટલે થોડીક છે ને આપણે જેન્યુનિટી રખાય ભાઈ. આજ હું હમણાં મેં નિર્મળભાઈ સામાણીને હું ફોન કરું, તમને ગમે એ દ્વારકા લોકલથી તમને ગમે એ કોઈ પણ ફોન કરશે, પણ આવી રીતે કોઈ ઉપર ઓલું તો ના કરાય ને ભાઈ, આપણે એમ કહું છું તો.
હા હા. હમ. કોઈ ઉપર ઓલું મતલબ આ રીતના નીકળે તો એ તો જેન્યુઅન સિમ્પલ વસ્તુ છે એવું કયો છો તમે?
સિમ્પલ વસ્તુ નહીં ભાઈ, એને અહીંથી નાખીને મોકલી હોય બધી ગુલ્ફી માખીઓ નીકળી છે,
હા હા. હા, પણ મેમ એ એવડી મોટી કંપની લઈને બેઠા છે, એ લોકોને ખ્યાલ તો હોય ને એમ.
પણ એ તો નીકળી હોય ને ભાઈ તો જેન્યુનિટી કરાય, આપણે એને ફરિયાદ કરાય કે જરાક જોઈ લેજો આમ નહીં આમ છે.
હા.
તેમ છતાં ઈ માલના કદાચ બહુ તો એવું હોય તો એ પૈસા જતા કરી દેવાની વાત આવે, પણ આ તો તમે એમ કહો કેટલા પૈસા દેશો તો જ હું પતાવું, તો તમારે માખી વહી જાય પૈસા માંગો તો.
ના ના, તો કોઈ વાંધો નહીં મેમ, તમે કઈ વાંધો નહીં.
હા શું
thank you, thank you, તમે કોલ કરવા બદલ ખૂબ ખૂબ આભાર આપનો.
એટલે એમ નહીં, પણ તમારે કરવું છે શું એમ કઉ છું હું તમને.
હા, ના, મારે મારે કાંઈ નથી કરવું મેમ, હું કરી લઈશ. ઓકે.
હા, એટલે તમે પૈસા માંગશો ને ભાઈ તો તમારાથી થાય નહીં કરી લેજો, એવા પૈસા દેવા કોઈ નો આવે ને. હું હમણાં દ્વારકા તમારી આગળ મોકલું જ છું, મને બધી રીતે બધું આવડે છે ભાઈ.
ના ના. હા, કોઈ વાંધો નહીં.
આમ કોઈના દીકરાઓને કોઈને દબાવાય નહીં ભાઈ કોઈને.
નહીં, એ રીતે કોઈ કોઈ દબાવતું નથી.
હા, એક માખી નીકળી તો કે અહીંથી તો માખીનો ધંધો નથી ભાઈ.
હમ, કોઈ વાંધો નહીં, માખી ધંધો ના હોય તો કઈ વાંધો નહીં મેમ.
હા એમ તમારે બાકી તમારે કેસ કરવો હોય તો છૂટ છે, અને તમારે જે કરવું હોય કરી લેજો.
હા હા. Okay okay.
હા.
હા,
તમે જે વ્યક્તિ સાથે વાત કરી રહ્યા છો એમણે તમારા કોલને હોલ્ડ પર રાખ્યો છે.
આટલા બધા ના કાઢો, કન્ફ્યુઝ થઈ જાય હું ગાંઠમાં.
હાલો,
હલો, તમારે ભાઈ કોન્ફરન્સમાં કોઈને લેવાના છે? શામાં કરો છો ફોન? મેં કર્યો સિમ્પલ ઉપાડ લીધો હોત તો તે
બોલો હવે. અરે ભાઈ, તમે શું લેવા મને ફોન કર્યા કરો છો ઘણીએ ઘણી?
તું કોકની આંગળી કરતો તો અમે કરીએ ને પછી તારી.
હા, પણ તો હવે કરો એ તો તમને કહું ને, હવે તમારે જો કરવાની હોય તો કરો રાખો ને ભાઈ. હેરાન કરવાનો શું મતલબ ફોન કરીને ઘણીએ ઘણી?
ફોન કરીને હેરાન કરવાનો મતલબ નથી તો તને આજે વચ્ચે બોલતો હોય આ ના ના એમ એવું છે, એને કોન્ફરન્સમાં કોઈને લીધા છે.
હા, ચા નથી.
હમ.
આ રેકોર્ડમાં નહીં નીકળે કોન્ફરન્સમાં?
હા, એ તો કોન્ફરન્સમાં લઈને રેકોર્ડ કરી દઉં ફોન, એ મારી મારો પ્રશ્ન છે, એ મારો પ્રશ્ન.
અત્યારે રેકોર્ડ કરી લે ભાઈ, અમને કાંઈ ફેર નથી પડતો. અમે તને ક્યાં કઈ ગાયરું દીધી?
હા, પણ નહીં પડતું છે તમને, નહીં તમને ફેર પડતો હોય છે.
ખાલી એક લોકેશન તું મોકલી દે ને તું ક્યાં છો, તો હમણાં નંબર ઉપરથી તો નીકળી જ જાહે.
પણ તમે એવી બધી શું દાદાગીરી બતાવવાની જરૂર છે?
દાદાગીરી નહીં, પણ દાદાગીરી નહીં.
લોકેશન મોકલ ને ઓલું મોકલ ને ઓલું મોકલ ને. ભાઈ, મને હવે સિમ્પલી કહું કે ફોન ના કરો.
શું કે?
મને હવે સિમ્પલી કહું કે મને અલગ અલગ નંબરમાંથી ફોન ના કરો.
હું મોટા ભાઈ સિમ્પલી તને કહું છું કે તું તારી ખાલી એડ્રેસ તારું આપી દે.
વિડીયો બનીને માફી નહીં માગીશ, નહીં માગીશ વિડીયો બનીને.
પણ નથી મંગાવી, તને નથી મંગાવી, નો માગતો. જે માફી માગે ને એની માગશે.
હા, ઓકે.
બોલે
હવે બોલો, તમે લિમિટ ક્રોસ કરો છો.
હવે આ થશે જ, થશે જ. તે જે કરી લીધું ને એનાથી નીચે જાવ થશે.
હા, પણ તો તમારે હા હા Okay, done done. તમને શરમ નથી આવતી આવું બોલો તો? પેલી વસ્તુ એ.
મને તો શરમ, હું તો તારી મા બેન છે કે નહીં?
હવે મારી વાત સાંભળો, મને હવે પ્રેમથી ફોન ના કરતા. હું પોલીસ સ્ટેશનમાં મારી રીતના ફરિયાદ કરી દઈશ તમે.
પ્રેમથી નહીં, હવે તો તને રોજ ફોન થાય છે. પાંચસો ને પંચોતેર તને તારે જ્યાં અરજી કરવી હોય ને ત્યાં કરી દેજે, બોલે.
જે જે હા, પણ જે જે કરે આધાર કરો ને, હા, પણ કરાવો કરાવો.
અને મારા નામની કરી દે અરજી તું તારે. મને એક નવો જિલ્લો જોવા મળશે, નવો એક ફાળવા મળશે જિલ્લો.
અરે, પણ જેના આગળ કરાવો ને એના આગળ કરાવો. હવે કરાવો તમે.
તારે જેટલી ગાયો દેવી હોય ને એટલી દે.
હવે જેના હવે જ્યાં ફોન કરાવો ને કરાવો તમારે. હું તમને કહું છું, જ્યાં ફોન કરાવો ને કરાવો.
ફોનની વસ્તુ નથી, તને ગાયરો દેવી, તને અરજી, તું અરજી કર ને, તને ગોતવા માટે તને ગાયરું દીધી કે તું અરજી કરે એટલે અમે આવીએ.
અરે કરાવો કરાવો, ના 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 કરાવો.
તને અરજી કરાવવા જ અમે ગાયરું દઈએ છીએ.
હા, આવો આવો, મોસ્ટ welcome.
તું અરજી દે જ્યાં દેવી હોય ત્યાં.
હા, પણ કરી દો. હા, હું દઈ દઈ મારી રીતના અરજી. તમને બીક નથી પણ મને બીક છે, હું મારી રીતના દઈ દઈશ.
તું દઈ આવ. તને બીક છે ની? વીડિયો મોકલ. તને બીક છે? તને તારી મા બેનની બીક છે?
ના, બીજું કઈ એના સિવાય હવે ફોન ના કરતા, એમાં મજા આવશે.
પ્રેમથી નહીં, તને ભાગવા ફોન કરે. તારી હારે પ્રેમ હોય? તારી હારે પ્રેમ હોય
આ તો તમારે થાય નહીં, કરી લેજો બસ.
તો તારાથી ન થાય ને મારાથી બધું થાય હો.
એમને
આમ જલિયાણ રિસોર્ટ વાળા.
આ જય, હાલો, જય કોન્ફરન્સમાં આવી ગયો મેમ. તમારું?
હા જયભાઈ, સોનલબેન વસાણી બોલું છું.
હમ, બોલો બોલો.
કોણ છે? જયભાઈ બોલો તમે?
હા.
અરે જયેશ આજે મારો ફ્રેન્ડ હે ઈ જ.
જયેશ નહીં, અમિત શાહના દીકરાને તે કીધું ને હું લઉં છું વચ્ચે એમ.
દીકરાને કે નંબર મારી જોડે થોડા હોય, તમે એ રીતના વાત કરો કે હું પ્રમુખ, ભાજપ પ્રમુખ છું.
આ તો મારો તો છે ને, મારો ભાઈ ને અમિત શાહ નો દીકરો રહ્યો ને, ઈ બે પાર્ટનરમાં કન્સ્ટ્રક્શનની લાઈનમાં જોડાય છે.
હા, જે હોય ભાઈ, એનાથી મતલબ નથી.
તમે જે વ્યક્તિ સાથે વાત કરી રહ્યા છો એમને તમારા કોલને.
આવ્યો બોલ.
ભાઈ સાંભળો, જે હોય એનાથી કાંઈ મતલબ નથી મને.
શું?
તમે જે બોલતા હો, તમે ભાજપના પ્રમુખ હો કે તમે જય શાહ હારે વાત કરો, એનાથી કાંઈ મતલબ નથી.
ભાજપના પ્રમુખ નહીં, આ તો તમે દબાવવા.
હાટુ મને જઈને ઓમ કીધાય છે ને.
દબાવવા કોણ દબાવ્યું? શું દબાવ્યું તમને? તમને એટલું કીધું કે તમે આ છોકરાને એમ કહ્યું કે હું તારી ડિટેલ કઢાવી લઈને આમ કરી નાખીશ ને હું ભાજપનો પ્રમુખ છું, તો શું થશે એનાથી?
એ કઢવી લીધી, કઢવી લીધી ને પછી જ હું આવું બોલું. આ ચીટર માણસ છે આ.
શું થશે એનાથી? ઓકે ચાલો, તમે કે રાજકોટના પ્રમુખ હો ને જિલ્લા પ્રમુખ?
હા, રાજકોટની છું.
તમે આ જે આ ભાઈ જે કંપનીમાં જેની ફરિયાદ કરી એ એના હારે તમારે કઈ લાગે વળગે તો તમે શું લેવા આને ફોન કરીને દબાવો?
એની યાર કાંઈ લાગે વર્ગે નહીં. જે ગુલ્ફી વાળો છે ને એ મારા સમાજનો મારો ભાઈ છે.
તો તમે શું કામ ઉલટાને ફોન કરો? અરે પણ સમાજનો હોય તો ભાઈ એ લોકો લડી લેશે ને, તમે શું કામ વચ્ચે ઇન્વોલ્વ થાવ આમ?
એટલે તારે હું પૈસા દેવડાવવા છે અને માથે ઉભરીને મરવું જ તારે.
મારે પૈસા, અરે ભાઈ એક રૂપિયો પૈસા પૈસા માંગ્યા અમે કે મને પૈસા આપો કે એવું કઈ?
તું મારે કાંઈ લાંબી ચોડી કરવી નથી. તે નથી માંગ્યા, આ છોકરાએ માંગ્યા.
એટલે થોડી મારે એકેય નથી કરવી, તમારે નથી કરવી. તમે વાત શાંતિથી કરજો. તમે જિલ્લા પ્રમુખ હો તો તમારા ઘરે રહ્યો
એ મારે એ શાંતિની શાંતિથી મને આવડતું જ નથી. તારે વાત કરવી હોય કરજે, નકર તારે થાય નહીં કરી લેજે.
પેલી હમ
તારે જેટલા કેસ કરવો હોય એટલા કરી લેજે તું. બાકી તું મોહન બોલે છે અને અમિત શાહનું નામ તું વગોવે છે ને, હમણાં હું તારી હું હાલત કરું છું તું જોઈ લેજે.
કેસ તમે કરજો, તમારા થાય. મોહન નકુમ, મોહન નકુમ, મોહન નકુમ, આખું નામ યાદ રાખો, આખું નામ યાદ રાખો, મોહન નકુમ. શું નામ? આખું નામ યાદ રાખજો, મોહન નકુમ.
હા,
જે થાય ને તમારે જિલ્લા પ્રમુખ જ છો ને તમે, સીએમ તો નથી ને? કદાચ સીએમ હો તો કાંઈ ફરક નથી પડતો.
તું બાજવા આવ્યો છો, હું તારી હારે બાજવા આવી.
પણ એની ટાઈમ હું તમને એડ્રેસ કહેતો હોઉં તો મોકલાવું. બાજુ આવું એટલે હું આ તમારી ધમકી છે.
હા, મોકલી દે, મોકલી દે, અત્યારે મોકલ. તું રહી છે દ્વારકા રહી છે ને તું?
હા, યસ, દ્વારકા.
આમ નિર્મળભાઈ સામાણી છે ને, એને હું હમણાં કહું તમને, મેં મળવા આવે.
ઓકે ઓકે ઓકે, કોઈ પણ ને આપો.
લાવો નંબર મને.
મારો નંબર છે ડબલ નાઇન ટુ ફોર.
તારા જેવાઓની નોકરાણી નથી હું.
નહીં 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 યાદ કર, કોને મોકલાવો, કોને મોકલાવો બાજવા, કોને મોકલાવો?
તારે હરામીના બે કોડીના છે ને, તું હવા ઉપરાળા લેસ. તું
મોકલો ને ખબર પડે મને.
બાજવા નથી મોકલતી, બાજવા હતું નથી.
તો
આ તારો આ રહ્યો ને એને પૈસા ખાવા છે એટલે એને ન મોકલું ને તને ન મોકલું.
નહીં નહીં, એની પૈસા માંગ્યા તમારી આગળથી? માંગ્યા તમને?
તને એને કહું તો છું હું રેકોર્ડિંગ આપું એમ.
તમે લોકો તમે એને ધમકી આપી છે.
તું આયરનો દીકરો છે ને હું કેમ કરે?
કોણ આયર? હું સતવારાનો દીકરો, હું આયરનો દીકરો નથી. પેલી વસ્તુ એ.
તો નકમ અટક આવીને એટલે હું તને કહું છું, સમજાઈ ગયું?
મોહન નકુમ. નહીં, નકુમ અમારા સતવારામાં મેડમ. મેં અને મેં તમને પ્રેમથી કીધું કે મેમ કહીને વાત કરું છું કે તમે શાંતિથી સાંભળો વાત.
પ્રેમથી તું એકેય વખત બોલ્યો નથી મોહન, તું સમજી લેજે, એકેય વખત તું પ્રેમથી બોલ્યો નથી.
કંપની હારે તમારે કઈ લેવા દેવા આપ તો નહીં બોલ્યો હોય તમને એવું લાગે, કારણ કે તમે રાડ નાખીને વાત, તમે જે રીતના વાત કરશો એ જ રીતના હું કરીશ.
રાડ નહીં જો ભાઈ, તને જે લાગતું હોય એ ફરીથી તને કહું છું.
તમે મને તુકારે કહેશો તો સેમ ભાષામાં હું તમને જવાબ આપીશ.
ઈ આવડા જયેશ રહ્યો ઈ તારો મિત્ર છે એટલે તું જયેશ જેવડો જ છો ને?
તમે પછી જે હોય તમારો. યસ યસ, નહીં, જયેશથી મોટો હું.
હા, તો કેવડી ઉંમર થઈ તારી?
એનાથી તમારે કાંઈ લેવા દેવા નથી થતા. વાત એ છે કે પેલા આની જે કંપનીમાં ફરિયાદ કરી, કંપની હારે તમારે કાંઈ લેવા દેવા નથી. તમે કંપની તરફથી, અરે જે અરે જે એટલે તમે ભાજપના પ્રમુખ છો એટલે તમારે આને ધમકી આપવાની, ભાઈ તું તને જોઈ લેશે, હું જિલ્લા પ્રમુખ છું.
ઈ કંપની વાળો રહ્યો ને ઈ તું ભૂલી જાય, ઈ મારો ભાઈ જ છે. અને તારે કવડા એ પૈસા માંગ્યા.
અરે ભાઈ તું જિલ્લા પ્રમુખ છું કે શું છે?
એ તું તો પેલા ઉભો રે, તારામાં હું રેકોર્ડિંગ નાખું, જોઈ લઈશ જોઈ લઈશ. સીધા તને કે એટલે તું માની લઈશ. પેલા તું રેકોર્ડિંગ જોઈ લે ને, ભાઈ ભાઈ કઈ પગે લાગુ છું.
એ ભાઈ તું ગારું બોલવાનું બંધ કરો.
તો તું મને હવે એવી તારી લાંબી ચોડી બંધ કર ને, તારે ખાઈ કર લે. જાલે ફોન કરતી નો નહીં મને.
તમારે તમારે થાય કોને મોકલવાનું?
હલાવ.
કોને મોકલવાનું? મોકલો. હાલો, નામ મારું યાદ છે કે દઉં તમને હજુ? ખાલી ખોટે ભાજપ પ્રમુખ હતો શું થઈ ગયું હે?
કાપી નાખ્યો.
હા ભલે કાપી નાખ્યો.
હાલ મોકલો.
અરે વાત એના ના ના, રેકોર્ડિંગ થઈ ગયું, મોકલ રેકોર્ડિંગ.
હા હા, મોકલો.